બીજા મારા બાપુ દેખાય કે ટપકે ને એ મારા બાપુ, બીજા દાદા, હું ત્રીજો, તમે કોણ?
હા, સત્ય.
ચોથા દાદા.
ગોર દાદા.
ડાયરેક્ટ ગોર દાદા એમ જ કહેવાનું, ડાયરેક્ટ દાદા કહેવાનું, નગર ગોનાર નાખશે અંધારામાં જઈ.
વાહ,
આ તે હું આવ્યા?
આ કયું રજવાડું છે, કોણ રાજા રાજ કરે છે એ પૂછતા હોય.
હા, આજે કઈ બહાર નથી પડ્યું વેસમાં તો એવું છે
પ્રધાનજીને બધું ન કહેવાનું, એવું નથી, કામ હોય ને. હા
દાદા.
દાદા, ગોર દાદા.
ગોર દાદા બાપુ ને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
બાપુ, આ કોના નગર છે ને કોણ રાજ કરે?
અરે પ્રધાનજી, 20-20 વર્ષના નોકરી કરો, તમને પણ ખબર નથી કે કયું રાજ છે ને કોણ રાજા રાજ કરે.
બાપુ પણ 11 એમાં કવર નથી, બધું ભૂલાઈ ગયું.
પિંગલગઢ નગરી છે ને પઢિયાર રાજાના રાજ છે.
યાદ આવી ગયું. પગારનું કઈ આમ તેમ
કેમ પ્રધાનજી અવાજ આવ્યો
અવાજ તો બાપુ સિંહાસન ઉપરથી ઊંચા થાય, સિંહાસન આખું ઢક ઢક.
એવું?
52 મણનું સિંહાસન છે.
ઓ
મારા બાપુ ઊભા થાય તો 52 મણ ખખડાવે. બોલો, વજન મારા બાપુમાં કેટલો હશે?
વાહ.
તો બાપુ એમ કીધું, પિંગલગઢ નગરી છે, પટિયાર રાજા રાજ કરે છે, તમારે જવું છે કે એ કયો?
હું હા, બસ અહીં સુધી જ આવ્યો છું,
કેમ
શ્રીફળ લઈને આવ્યો છું.
અત્યારે શરીર પર શું લાવો? કેરી લાવતા હો, ખાઈ ખરા. શરીર પર તો ઘણા ખાતા.
અરે ખાવાનું નથી, સગપણનું શ્રીફળ છે.
તો એવું છે, આવી ગરમી.
તે આ હું તમે ઘડીએ ઘડીએ આમ કરો,
અરે દાદા, આ તો ભૂકા કરી નાખે.
કેમ ભૂકા
હમણાં ઓલું યુદ્ધ નહોતું, મંગલ ભવન,
હશે? હા
મંગલ ભવન બાપુ હાજર નહીં, અત્યારે ઉપર રજામાં.
વાહ, હા
પછી બાપુ તો આજકાલ અમને ભરી જતા ગયા.
વાહ ભાઈ,
મારે 182 ઉપર ફોન આવ્યો, પછી જવું પડે.
હા જવું જ પડે.
અને આ આપણી બાપ દાદાની કટાઈ ગયેલી ગાડી ને તરત ક્યાં સાફ દે ઘોડો.
વાહ વાહ વાહ,
પછી આપ્યો બાગટાક ધમાધમ બાગટાક ધમાધમ બાગટાક ધમાધમ બાગટાક ધમાધમ બાગટાક ધમાધમ.
બસ બસ, આવી નહીં હોય ઠેક હાલ તો તે હાલવા ગયો,
પણ અહીંયા ઘોડો હાલતો હતો. અહીંયા બાગટાક બાગટાક ધમાધમ બાગટાક ધમાધમ બાગટાક ધમાધમ બાગટાક ધમાધમ ઝાઝો આવ્યો,
વટી ગયા.
ઝાઝો આવ્યો ઘોડો.
વાહ
પછી દાદાના યુદ્ધ જામી ગયેલું, ધમ ચકડીને ધાણાજીનું યુદ્ધ થયું. પછી મારથી રહેવાનું નહીં, મને હાથમાં કુણી કુણી ખંજવાય તો કીધું નહીં આવતી હતી.
વાહ,
મેં કીધું આ યુદ્ધમાં જો બાપુએ આપેલી તલવાર કાઢું ને જાતા વેત બે ટાટિયા નોખા.
હા વાહ ભાઈ વાહ,
પછી મારું મન ન માન્યું, કડેથી નોખો.
વાહ ભાઈ
તોય મને દાદાજી વિશ્વાસ તો નતો હો.
વાહ વાહ
મેં કીધું આ લઈને પાછું મંગલ ભગવાન યુદ્ધ ચાલુ થશે તો મારથી રહેવાશે નહીં, બાપુનો ઠપકો રહેશે. કેમ કે હું ઘોડો લઈને બાગટાક ધમાધમ બાગટાક ધમાધમ કેમ
વાહ વાહ,
તે પછી ના જાતે દાદા તો છે ને ઈ દાજીમાં આવ્યો તો બે હાથે કાપી નાખ્યા. બોલો દાદા, યુદ્ધ કેવું જમ્યું છે? હું તો પરસેવાનો રેપ જેપ થઈ ગયો તોય મીઠું નહીં.
વાહ સુરવીર. વાહ વાહ.
એ યુદ્ધ એટલે બહુ.
યુદ્ધ સારું. વાહ, એટલે તમે એકલા જ હતા કે?
એકલો કોઈ હથવારો નહોતો.
તો ઓલું માથાનું કેમ થયું?
દાદા, એમાં તકલીફ એવી પડી કે ઉતાવળમાં માથું મારી પહેલા બીજો કોક લઈ ગયેલો, બાકી માથાવાળા ધડ આવતે ન લડીએ.
વાહ ભાઈ ભાઈ.
અવાજ ભાઈડા બધા એક થી એક ચડ્યા હતા. બોલો દાદા, હવે હા.
ભલે પ્રધાનજી. મહારાજાને કહો ભૂદેવ આવવાની આજ્ઞા માંગે છે.
આવું જ છે.
આવવું જ હોય ને, હાટુ તો આવ્યા છે.
નહીં જાવ. બાપુને ઘણી કમા.
બોલો પ્રધાનજી.
બાપુ, એક ભૂદેવ કાળો કકળાટ કરે છે, આવવા દો.
રાજના છે કે રખડતા?
કાટેલ પીટેલ ટૂંકી છે દાદા.
રાજનાથસિંહ.
પાકું?
પાકું જ હોય ને.
બાપુને ઘણી કમા. બાપુ ઈ રાજના છે ને તાજે તાજા છે.
રાજના હોય તો રાજી ખુશીથી આવવા દો.
દાદા, આવો રાજી ખુશીથી.
એમ.